જો હજી વિડીયો સ્ટાર્ટ કર્યો હતો ને ત્યાં સ્ટોરેજ ફૂલ આવ્યું. ચાલો જમવા. જો જમવાનું તૈયાર થઈ ગયું છે. મસ્ત કોરું રીંગણાનું શાક કર્યું છે. જો સાંજ થઈ ગઈ છે. આજે બપોરના કસ્ટમર ચાલુ છે. તારે કઈ ખાવી, રગડાવાળી કે રગડાવાળી? ચાલો આપણે જેનીને બનાવી દઈએ. કાલે સવારે વહેલા જવું છે કચ્છ, એટલે આજે જેટલું કામ મારે કરવાનું એને બધું અત્યારે કમ્પ્લીટ કર્યું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ચાલો, સરસ મજાની સવાર થઈ ગઈ છે. ચા નાસ્તો બનાવવાનો બાકી છે, હજી ચા નાસ્તો બનાવવાનો છે. અને જેનીએ તો કીધું છે કે મને નાસ્તામાં કે કેરીના ઝીણા ટુકડા કરી દે, કે મારે કેરી જ ખાવી છે, તો એની માટે કેરી, મારી માટે ચા બનાવ. જો હજી વિડીયો સ્ટાર્ટ કર્યો હતો ને ત્યાં સ્ટોરેજ ફૂલ આવ્યું. પાછું થોડુંક વિડીયો ડિલીટ કર્યા, કારણ કે રોજે એટલા વિડીયો શૂટ થતા હોય તો એટલા બધા વિડીયો ભેગા થાય. અને જો ગરમી કેવી છે, જોરદાર ગરમી થાય છે અત્યારમાં જ. હાલો ફટાફટ ચા નાસ્તો બનાવીને ચા નાસ્તો કરી લઈ, પછી આગળ બીજું કામ થાય. જો ઘરનું બધું કામ પતી ગયું અને બધા કસ્ટમરના ફોન આવતા તે રિસીવ કર્યા. એટલા બધા ફોન આવતા હતા ને, અને પાછા ઓર્ડર હોય તો બધી વસ્તુ અલગ કાઢી. અને હવે કરવી છે રસોઈ. રસોઈમાં તો આજ છે ને રીંગણા લીધા છે સરસ અને કારેલા. એટલે રીંગણાનું શાક એ કોરું બનાવવું છે અને કારેલાનું કોરું. આજ ભરીને નથી બનાવવા, પણ ટુકડા કરી અને કોરું શાક કરશું. અને કેરીનો રસ, રોટલી એટલું બનાવવાનું છે. તો હાલો ફટાફટ રસોઈ કરી લઈએ અને પાર્સલ તો આપણે બપોરે કરશું. અત્યારે જે કાંઈ ઓર્ડર આવતા એને બધું અલગ કાઢ્યું છે. ચાલો રસોઈ કરી લઈએ.
ચાલો જમવા. જો જમવાનું તૈયાર થઈ ગયું છે. મસ્ત કોરું રીંગણાનું શાક કર્યું છે, પાછું કારેલાનું કોરું શાક કર્યું છે અને ઠંડો ઠંડો મસ્ત રસ છે કેરીનો, રોટલી. હાલો જમવા બધાય. જમીને ફ્રી થયા અને આજ તો એટલા બધા વાસણ થયા હતા ને, કેટલાય ઢગલો થયા હતા. રસ ને બધું બનાવ્યું ને એટલે બહુ જ વાસણ થાય, એટલા વાસણ ધોયા, પાછા કપડાં સૂકવા, પાછા બીજા કપડાં મશીનમાં નાખ્યા, કેમ કે આજે કલર જાય એવા કપડાં ઘણા બધા હતા, એટલે લાઇટ કલરના બે મિક્સમાં ન નાખું. તો બધું કામ પતાવ્યું અને હવે જો ઓર્ડરના પાછું બધું અલગ કાઢ્યું છે. જો આ આપણે પેરમાં બતાવ્યા હતા ને, થ્રી પીસ પેરમાં, એના ઓર્ડર છે. એક આ છે, પછી એક આ છે, પછી એક આ છે, પછી આ ડ્રેસનો વિડીયો તો હજી અપલોડ કરવાનો બાકી છે. એ ડ્રેસ છે જો આ બધા. અને અમુક પેરના પાર્સલ તો આપણે કાલે મોકલાયા. જો જેનીને છે ને, જેની વિડીયો શૂટ કરી દે છે અને એને હેડકી ચડી છે, એટલે કેમેરો આમ આમ થાય છે, એટલે આમ આમ થોડોક વિડીયો આવશે. જો થાય છે ને. પછી એક આ ડ્રેસ છે સલવાર વર્કવાળો, પછી એક આ છે. આના હજી વિડીયો મૂકવાનો જ બાકી છે. કાલે વિડીયો શૂટ થઈ ગયા છે, પણ એ પહેલાં જ જો આ બધા ફોટાથી જ સિલેક્ટ થઈ ગયેલા છે, એટલે હવે જો એમાં વધશે કાંઈ તો એનો વિડીયો શૂટ થશે. જો આટલા જ લીધા છે એ વિડીયો. આ આઠ ડ્રેસનો અલગ કર્યો તો એમાંથી ચાર રહ્યા છે, એટલે હવે એનો વિડીયો અપલોડ થાય છે કે નહીં જોઈએ. હજી એમાંથી જો વેચાઈ જશે તો વિડીયો અપલોડ નહીં થાય, કે કાંઈ વધુ ન હોય તો પછી શું વિડીયો એનો અપલોડ કરું, કે વિડીયો શૂટ થઈ ગયો છે પાછો. હાલો આના પાર્સલ કરવાના છે એટલે કરી લઈએ. જો સાંજ થઈ ગઈ છે, આજે બપોરના કસ્ટમર ચાલુ છે. એક ગયા ને હજી બધું વાળીને મૂક્યું, પાછા બીજા આવ્યા, એટલે પાછા જો ઢગલા વાળું છું. આ બધા અહીં ઢગલા પડ્યા હતા, આ બધા જો વાળી વાળીને મૂક્યા, ગાઉન ને બધુંય. એક આપણા સબસ્ક્રાઈબર છે જુનાગઢથી, એ અહીંયા રાજકોટમાં આવ્યા હતા, તો એ આવ્યા હતા, એ ગાઉન ને બધું લઈ ગયા. પાછા એક બીજા આવ્યા હતા, એ આ ટાઈપનો મિરર વર્કવાળા ડ્રેસ લઈ ગયા. તો જો આમ બધું ઢગલા થયા છે, પાછું વાળસો ને વાગી ગયા છે. અત્યારે આઠ વાગવા આવ્યા છે. આજે આખો દિવસ સતત ચાલુ જ રહ્યો આ રીતે. બધું વાળીને મૂકું, પછી કાંઈક વિચારી કે હવે જમવામાં શું કરવી, જોઈએ શું કરવું. પણ કેરીનો રસ પડ્યો છે, પછી થોડું કારેલાનું શાક છે, થોડુંક રીંગણાનું શાક છે. એવું હશે તો મસાલા ખીચડી કરી નાખીશ, કેમ કે વાગી ગયા છે આઠ, હજી તો આટલા ડ્રેસ વાળવાના છે. બધાય વળાઈ જાય પછી અહીંથી ઊભી થઈ શકો. ને હજી તો મોબાઈલના મેસેજ કેટલાય ભેગા થયા છે, કેમ કે કસ્ટમર હતા એટલે એ જવાબ દેવાના બાકી રહી જાય.
અને બધું પેકિંગ કરી લઉં, પછી ફટાફટ ખીચડી કરી લઉં કુકરમાં અને પછી આપણે મેસેજના જવાબ આપીએ. ચાલો જમવા. જો ખીચડી બનાવી અને પછી કેવીન કે પાણીપુરી ખાવી છે, મેં તો ચા લઈ આવી. તો પાણીપુરી જો બટેટાના મસાલાવાળી છે, રગડાવાળી છે. તારે કઈ ખાવી, રગડાવાળી કે રગડાવાળી.
રગડાવાળી?
ચાલો આપણે જેનીને બનાવી દઈએ. ડુંગળી નાખવાની,
હમ.
આ થોડીક ડુંગળી અને આ પાણી, તીખું પાણી ખવડાવી દો.
હા.
હવે તો બોલી નહીં કેવી છે ને કાંઈ કઈ નહીં છે. સરસ છે. હાલો બધાય પાણીપુરી ખાવા. ખીચડી બનાવી છે અને પાછું જો આ મીઠું દહીં છે, જેને દહીંપુરી કરવી હશે ને દહીંપુરી કરશે, જેને રગડાવાળી ખાવી રગડાવાળી, બટેકાવાળી ખાવી બટેટાવાળી. હાલો બધાય પાણીપુરી ખાવા. જો જમીને ફ્રી થઈ ગયા, બધું કામ પતી ગયું, ઘણું બધું કામ હતું, ઝીણું ઝીણું કેટલુંય કામ ભેગું થયું. અને આજ તો ખબર નહીં સવારથી ઉઠીને ત્યારથી જ એટલી દોડાદોડી છે ને કે સવારમાં ચા નાસ્તો કરતી હતી ને ત્યારથી જ ફોને ચાલુ થયા હતા એટલા બધા, અને ઘણું બધું કામ રહ્યું કે ઘડીક ઘરનું કામ કરું, ઘડીક આપણે કસ્ટમરનું કામ કરું કે કોઈના ઓર્ડર હોય કે કોઈ કસ્ટમર આવે. એટલે એમાં આજે આખો દિવસ બહુ જ બિઝી રહી, સતત બિઝી હતી. અત્યારે ફ્રી થઈ સાવ. જો કાલે સવારે વહેલા જવું છે કચ્છ, એટલે આજે જેટલું કામ મારે કરવાનું હોય ને બધું અત્યારે કમ્પ્લીટ કર્યું છે. કાંઈ કાંઈ આડાઅવળું બધું મૂકવાનું ને બધુંય વળ કરી, કેમ કે સવારમાં પછી ભેગું ન થાય. અત્યારે બધું પતાવ્યું અને આજ તો આંખે લાલ થઈ ગઈ, જો ઊંઘ આવે છે બહુ જ. કે મને કંઈક તારા આંખ લાલ થઈ ગઈ છે. મેં તો આ કીધું હવે આપણી કેપેસિટી પૂરી થઈ કીધું, ઊંઘ આવે છે હવે. જો પોણા બાર થઈ ગયા અને બધું કમ્પ્લીટ કર્યું, બધું તૈયાર કરીને મૂક્યું, પર્સ ને બધું અહીંયા, કે સવારમાં વહેલા જવું છે, પાંચ વાગે નીકળી જવું છે એવી ગણતરી રાખી છે. ચાર વાગ્યાનું એલાર્મ પણ મૂક્યું છે, તો વહેલા જાવીને તો વહેલા પાછા આવી શકીએ અને વ્યવસ્થિત ત્યાં આપણે જે કાંઈ કામ હોય એ ખરીદી કરવાની થઈ જાય એટલે. તો બસ ચાલો હવે આરામ કરશું અને ગુડ નાઇટ, કાલે મળીશું.